હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જોહાર. તો આજે સવાર સવારમાં કામ લઈ લીધું છે. તો બે બટાલિયન ઊંઘી રહ્યા છે. આજે ડામોર સાહેબ ઘરે છે, એ તો એમની લેફ્ટ રાઈટ લઈ લેવાની છે. કાલે આર્યન કાઢી લાવ્યો ગાડીમાંથી, તો પરમ દિવસ આર્યનને ચડાયા હતા ગાડીમાં. તો હવે છે ને આને પીપળામાં રેડવાના છે. તો એકદમ ચોખ્ખા સાફ કરીને લાવીશું. તો સીધા પીપળામાં જ રેડી દેવાના છે, મોવાના નથી. તો આજે ડામોર સાહેબને લેફ્ટ રાઈટ લેવડાવવાની છે. હે ડામોર સાહેબ, આ બાજુ તો આવો, તમારો ફોટો તો લેવા દો મને. Good morning.
Hello guys, good morning.
તો ડામોર સાહેબને છે ને આજે લેફ્ટ રાઈટ લેવાની છે. આર્યનને સડાયા હતા બિચારેને, એને જ ઉતાર્યા. આ તો બે જ કટ્ટા લાવ્યા હતા બધા. આર્યન બિચારો લાવ્યો છે નીચેથી લિફ્ટમાં ઉચકે ઉચકે. તો છે ને હવે પીપળામાં રેડવાના છે. પીપળું બી ધોઈને તૈયાર કરી દીધું છે, ખાલી એ અંદર રેડવાના જ છે. તો ગાય, પીપળામાં સીધા લવિંગ નાખી દીધા છે, ઘઉં મોયા નહીં એટલે. તો લવિંગથી જીવડા નથી પડતા. પછી સીધા ઉપર મૂકવાના. તો ગાય, પીપળામાં ઘઉં બધા ઓરી દીધા છે. તો હવે છે ને આમાં લવિંગ મૂકવાના છે, જીવડા ના પડી જાય એટલે. જ્યારે પછી ઘઉં કાઢો ને ત્યારે વેણી લેવાના, દળાવા કાઢો ત્યારે. નીચે નાખ્યા છે. લવિંગથી જીવડા નથી આવતા. તો આ રીતે લવિંગ નાખી દેવાના. એને સુગંધથી જીવડા નથી અંદર જતા. તમે આ રીતે કરો છો, હું આ રીતે કરું છું, તો કોમેન્ટ કરજો બધા. મારો વિડીયો જોવો તો. હા ડામોર સાહેબ, વિડીયો જોવો તો બધા કોમેન્ટ કરજો. પીપળામાં રેડાઈ ગયા ઘઉં. હવે અહીંયા જગ્યા થઈ ગઈ. હવે કચરા પોતું કરવાનું બાકી છે, તો કચરા પોતું કરી દઈએ. તો બે જણ તો હજી ઊંઘેલા જ છે. હેલો ગાઈઝ, કેમ છો? મજામાં? Sandhya Damor vlogsમાં તમારું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જોહાર. બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો બ્લોગ બનાવવાનું સવારમાં સ્ટાર્ટિંગ કરી દીધું 7 વાગે. તો અત્યારે નાહી લીધું છે, તો માથું બી ધોયું છે. આજે શનિવાર છે તોય ધોઈ કાઢ્યું છે. અમારા સુરભીબેન અહીંયા ઊંઘીને મોબાઈલ જોઈએ છે, હંતાય છે. તો હવે બનાવું જમવા. આજે બધું કામ પતી ગયું, ઘઉં બધા પીપળામાં રેડાઈ ગયા, લસણ ડુંગળી બધું ભરાઈ ગયું. તો અહીંયા બધું ભરેલું હતું.
તો એક કટ્ટું રહેવા દીધું છે એ દળાવવા માટે. બધું પીપળામાં રેડી મૂકી દીધું. અહીંયા કોથળા જ કોથળા હતા, તો બધું મૂકી દીધું, સાફ સફાઈ કર્યું. તો કાલના કપડાં તો ઇસ્ત્રી વાળવા ગામડેથી લાવે, ઇસ્ત્રીમાં આપવાના છે, વાળીને મૂકી દીધા છે. તો સુરભીને કહું છું પોટલી બાંધે, તો પોટલી નહીં બાંધતી. એટલી બધી ભયંકર ગરમી લાગે છે. તો શું જમવા બનાવીએ એમ તો કે આર્યન કે ખીચડી બનાવીએ, સસ્તું સાદું. ડામોર સાહેબને ખીચડી બનાવીએ. ડામોર સાહેબ શું બનાવીએ? અરે શું બનાવીએ? આર્યન બહુ શું બનાવીએ? આર્યન ખીચડી, ગરમી છે એટલે. ડામોર સાહેબ શું બનાવીએ? બોલો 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 બોલો, શું બનાવીએ? સસ્તું ખીચડી,
ખીચડી. સસ્તું સારું.
ગરમી છે એટલે. કઈ એમ કે ગરમી લાગે છે એટલે સસ્તું સાદું સાજે રોટલી જલ્દી જલ્દી બનાવી દે, રોટલી શાક. બહુ જ ગરમી લાગે છે. બધું કામ કર્યું, પછી એક ઢગલો કોથળા ધોયા, આખું પ્લેટફોર્મ ધોયું, એટલે એક અઠવાડિયા પછી આ બધું ધોયું. પછી વાસણ બહુ બધા સુરભીને કેરી કઈ ગોલી અહીંયા મૂકી છે, ફેંકવા ના ખબર પડી. તો આ બધું કોથળા એટલા બધા ધોઈ મૂક્યા છે, બધા લસણ ડુંગળીવાળા ઘઉંવાળા બધા સુકવાન બાકી છે. વાસણ બધું ધોઈ કાઢ્યું, કચરા પોતું કરતાં કરતાં ટાઈમ. તો હવે જમવા બનાવવાની છે. તો ગરમી બહુ લાગે છે. મેં તો આ તો શનિવાર છે તો માથું ધોઈ કાઢ્યું, એટલી બધી ગરમી લાગતી હતી ભયંકર. તો આ કહે છે બધા ખીચડી બનાવી દઈએ, તો સસ્તું સાદું ખીચડી, મને મજા આવી ગઈ. રોટલી કોણ બનાવે એટલા ગરમીમાં, હે ને? તો ફટાફટ ચલો હેડો, આપણે ગરમી ખીચડી બનાવી દઈએ. ચલો હેલ્પ કરવા લાગો, ડુંગળી બટેકા કાપવા લાગો, ચલો ફટાફટ. કેમ? તો ખીચડી બનાવવા તૈયાર કરી દીધું છે. સુરભીએ વઘાર કરી દીધું છે ડુંગળીનો, રઈનો, જીરુંનો, હિંગ અને ડુંગળી. તો બધું ધોઈ મૂકી દીધું છે સુરભીએ. જો હું આ સમારતી હતી એટલે ડુંગળી ટામેટા બધું સમાર્યું, તો સુરભીએ બધું ધોઈ કાઢ્યું. તો હું બનાવી દઉં હવે ફટાફટ. આવી અમારી ખીચડી તૈયાર થઈ ગઈ છે. તો તમારે જમવું હોય તો આવી જાઓ. અમારે મસ્ત ખીચડી બનાવી છે, તીખી તીખી બનાવી છે. તો ડામોર સાહેબને જો ઉપર આપી દઈએ, તો ડામોર સાહેબ ઉપર, અને સાસ બી આપી દઈએ. તો અમે બધા જમવા બેસી ગયા છે, બધી બટાલેન છોટી વડી બધી મસ્ત. તો અમે જમી લઈએ ગરમા ગરમ ખીચડી. ગરમી લાગે એટલે સસ્તું સાદું. આજે તો બહુ જ ગરમી છે, રહેવાની એવું એટક આવી જાય એવું. હેલો ગાઈસ, આજનો સમય થઈ ગયો છે, તો હવે જમવા બનાવી દઈએ. તો આજે તો ખીચડી જ ખાધી હતી કાલના જેમ, તો ફરી હવે જલ્દી જલ્દી બનાવીએ. આજે સૂખી ડુંગળી બનાવીએ. સૂખી ડુંગળીનું શાક સરસ લાગે, કઢી. તો લીલી શાકભાજી કંઈ ભાવતી જ નહીં, સારી લાગતી જ નહીં. એટલે ડામોર સાહેબ સૂખી ડુંગળી એમને પ્રિય છે એટલે એ બનાવી દો. તો આ સૂખી ડુંગળી કાપવાની છે. તો અહીંયા સરસ હવા આવે છે. તો મારો વાટકો જો અંદર બાટીથી ઘી ઓગળી ગયું, થેણી ગયું હતું ને, એટલે ગેસ ઉપર મૂકી દીધો, બિચારો કાળો પડી ગયો છે.
તો હવે છે ને, તો ડુંગળી કાપીને ફટાફટ વઘારી દઈએ, પછી રોટલી. અહીંયા સરસ હવા આવે છે, ખુલ્લું વાતાવરણ છે એટલે. અહીંયા ખુલ્લું છે, ગેલેરી છે એટલે સરસ હવા આવે થોડી થોડી, એટલે આંખોમાં ડુંગળી બી ના લાગે. તો અહીંયા બેઠી બેઠી સુધારું ખાટલા ઉપર. જ મારે શાક બની ગયું, ડુંગળીની કઢી બનાવી છે, ઉકળે છે તો થોડી કોરી કરી લીધી, તો અંદર છાશ નાખી છે. તો હવે એને બરાબર ઉકળાવવાનું. તો ગરમીનું આવું જ ખાવાનું. તો લીલી શાકભાજી તો ભીંડા ગવાર ગમતા નહીં, છોકરા રીંગણા નહીં ખાતા, તો શું ખાવું? પરવર બી નહીં ખાતા. તો લોટ બાંધી દીધો છે. તો ભાત તો દિવસે ખાધા હતા એટલે ભાત તો બનાવ્યા જ નથી. એટલી ગરમી છે કે હજુ આખી નવાઈ જઉં છું. જે રિયલમાં છે એ જ બતાવું છું, હું રિયલમાં એ જ છું. તો મને ગરમી બહુ જ લાગે છે અને શાક બનાવતા લોટ બાંધતા બાંધતા જ મેં આખી નવાઈ ગઈ છું. હજી રોટલી કરવાની તો બાકી જ છે. તો મને બહુ ગરમી લાગે, બાપરે બાપ. મારે દિવસે મને ખીચડી બધું કામ કરતી એટલે થાકી ગઈ, ગરમી બહુ હતી એટલે ખીચડી જ બનાવી. ડામોર સાહેબ કાલે ખીચડી ખાધી ને આજે હું શું ખીચડી બનાવી દઉં, તો ખીચડી બનાવી દીધી. તો હવે છે ને રોટલી અને શાક બનાવ્યું છે. તો બ્લોગમાં બની રહેજો. કાંઈ જ અમારું જમવા બની ગયું છે, તો બધા જમવા બેસી ગયા છે. અમારે જમવાનું છે ડુંગળીનું શાક. જો કોરી ડુંગળી છે, થોડું તેલ નાખીએ તો ડુંગળીમાં તો નીકળી જવાય. પછી કઢી છે. તો સુરભી નીચેથી આવી ગઈ છે રમીન.
હેલો.
તો ડામોર સાહેબ ઉપર બેઠા છે, કાચમાં દેખાય છે. ડામોર સાહેબ તો ઉપર જ બેસે છે, નીચે બેસતા જ નહીં. આજે આર્યન આવ્યો જ નથી નીચેથી. તો અમે જમી લઈએ, લાગી છે ભૂખ. આજે ખીચડી ખાધી હતી દિવસે એટલે. તો તમારે જમવું હોય તો આવી જાઓ. ડુંગળીનું શાક. આપણે ડુંગળી કેવી છે? ખાતર ઓર્ગેનિક.
ખાતર વગરની, એકદમ પ્રાકૃતિક રીતે પાકેલી.
હા, કુદરતી રીતે પાકેલી એમાં ખેતરની ડુંગળી છે.
કુદરતી.
લસણ બી રીતનું જ છે.
અમે મારી પ્લેટમાં આવી જાઓ.
તો ગાઈઝ, અમે જમી લઈએ, બ્લોગમાં બની રહેજો. Bye bye, good night. નયા આવે તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં.
લા પપ્પા. ગાઈસ, તમારે ચેલેન્જ કરો ને, પપ્પા જોડે આવજો, પપ્પા ચેલેન્જ કરશે તમારી જોડે.
હા, મરચાં ખાવાના ચેલેન્જ કરશે. કોણ ખાય ગરમીના મરચાં? અમે જમી લઈએ ગાઈઝ.
પપ્પા, પપ્પા, મારા પપ્પા.
આ સુર બી ખાય છે, જો મારા પપ્પા ખાય છે, હું ખાઉં છું એમ કે છે.